અને કઈ ના ફાવે ને તો કોકના પગ ખેંચવાનું બંધ કરી દેજો, તો આ મોટા મોટો સાપો બંધાયો હોય. એટલે મેં જોયું તો ઘણાય માનું છું સાધુ સંતો હોય, હું તો સંસારી છું, એની આયોજન એ હોય, વ્યવસ્થા હોય, પણ ઘણાય ઘણાય ખરા હું જોઉં. અને હું તો બધાને સૂચના આપું છું, લાગ્યા તો મને એનો વિરોધ નથી, પણ ફરીવાર ગમે ત્યારે જો હૃદયના ભાવથી કદાચ તમારા હૃદયમાં થોડીક મારી જગ્યા હોય ને તો ક્યારેય મને પગે ના લાગતા ભાઈ. લાગુ હોય તો તમારા ગુરુ મહારાજને, તમારા આરાધ્ય દેવને, તમારી કુળદેવીને અને ઘરે રહેલા તમને જન્મ આપવાવાળા તમારા મા બાપને લાગજો ભાઈ. એમાં મારો ઠાકર રાજી હે ભલામણ. મારે તમારે બધાય જેવું જીવવું છે, પણ સમજણ ક્યાંથી લાવી? આ તો ફોન લઈ લઈને ઉપર પડે ભલામણ, હાથ બાથ ભાંગી નાખશો છ મહિના ઘેર રહેવું પડશે. એ ના કરાય, એ ના કરાય ભાઈ. અને જે પરમાત્માના માધ્યે ખુલ્લી કિતાબ છે મારી જીવનમાં, ક્યાંય પડદા પાછળનું કોઈ જીવન નથી. કારણ કે માણસ જીવતો હોય ને તો સમાજ દુનિયાની વચ્ચે જાય તો નોર્મ આમ એવું વર્તન કરતો હોય દુનિયામાં આના જેવો સીધો જ નથી. અને ગામમાં ઘરમાં કુરિયું કરતો હોય, બોલાયો ના થાય. એટલે એક જ કાં તો કે એવા જ રહો કાં તો કે આવા થાવ, ડબલ ડબલ રોલ ના કરજો. જે સૌ એવા રો, જગતને મજા આવે, પાસે બેવા આવે, નકર જય ગોપાલ. સમજાય હે? અને ભલા માણા આટલી બધી જો માણા, હું એવું નથી કહેતો ફેમસ છું, નથી, નકર હું કોઈ કલાકાર કે અભિનેતા કઈ નથી, પણ ક્યાંક ને ક્યાંક મારા પરમાત્માએ પીરસેલા શબ્દો હૃદયમાં વાગી ગયા ને, આ એનો બધો હોવાપો થાય હે ભાઈ. પણ થોડું એમાં સમજણ લાવવાની. મેં હમણાં કીધું ને કે અહીંયા જેવી તો વ્યવસ્થામાં શાંતિથી ઊભા હોય, બાપુ કઈ લેશો, કઈ જોતું હે, કોક અવાજ કરતું હોય કે ધીમે બોલજો, અંદર બાપુ બેઠા હે. તો કાયમ જ્યાં રખડો છો ત્યાં ગેરવર્તન કરો છો એવું માનજો ને બધે બાપુ સેજ છે, એવું કરી નાખો કે ધીમે બોલજો, બાપુ છે સાંભળતા હોય છે. ખોટું બોલું છું? કારણ કે આ તો ઘડીકનો વૈરાગ છે. ભજનમાં ડાયરામ જ્યાં હોય ને ત્યાં માણસ પેલું કહે છે ને, કોકની શમશાન યાત્રામાં જેવો હોય અને શમશાને હોય ને તાર અંદરથી એટલું બધું તપ ઉત્પન્ન થઈ જાય ને કે હળવું આ જ છે અંતમાં. અને પાછો ઘરે આવીને જો નાય ત્યાં ગામના ગાળિયા કરવાનું ચાલુ કરી દે.
આ સ્પષ્ટ જ છે, ક્યાંય લખેલું નથી બોલતો હું. અને ભણ્યો હોત તો ક્યાંક સારો અધિકારી ના હોત હું. જીવનમાં કઈ નફો નુકસાન છે નહીં, પણ પરમાત્મા નવહે વરે મારો ઠાકર વળ્યો હે. કદાચ દુનિયાના મા બાપ કે કદાચ એમના કોઈ વડવાઓ વડીલો મૂકીને જાય તો ગાડી, બંગલા, મોટર, કાર મૂકીને જાય, સો બસો વીઘા જમીન મૂકી જાય. અને મારો બાપ રહ્યો ને એ નવસો વર્ષની કમાણી આ ખંભે ભરવીને જેવ ભલામણ. જીવન અંતિમ શ્વાસ ખુલ્લે આમ કહું છું કે કદાચ જગત સાબિત કરી દે કે બાપુ મારા ઘરે આયા હતા ને બે પાંચ હજાર રૂપિયા આપ્યા લઈ લીધા, તેથી ભલા માણા જોડી જો ખંભે ભર્યું ના જગત મૂકી ના નીકળી જાઉં ને તો મારી નીની ઓળખાણ નકામી પડી જાય. આ એ લોહી નથી ભલા માણા, કોકની આબરૂ ઢાંકવા હાટું મારા બાપે લોહી રેડ્યું હે અને એને ધૂણું છું ને એનો ધંધો કરું ને તો નરકમાં જગ્યા ના મળે મને. એ ધંધો ના થાય આનાથી. ઘણા બધા કે પૂછે, એટલે ભલા માણા ભોળાનાથ નો ભગત છું. ઘણા કે બાપુ નોકરી કરે તા ડાયરામાં પૈસા, એટલે ગામના બૂસ મારીને તો લાયો નહીં અને તારા ઘરે માગો આવું જ ના હાલતો ભાઈ. મારી મહેનત મજૂરી ના હે ભાઈ, અને મને મજા આવે એ કરવું, તન રાજી રાખવા કરું કો. અને આ ક્યાં કાયમ રાખવાનું? તિજોરીઓ ભરેલી હોય તો એ બંધ જ રહી જવાની છે ને જેવી તા. આ તો એક મોજ છે ભલા માણા. જયારે પૈસા ભેગા કરવા બેઠા હોય ત્યારે ખાવાનું એક બાજુ છોડીને બચત કરીએ ને પછી એમ થાય કે હવે ગુલાબ જાંબુ ખાવી ત્યારે ડાયાબિટીસ આવ્યો હોય. એટલે એ ડાયાબિટીસ લાવવો જ નથી, જે મોજ આવે એ કરી નાખવાની છે. બાકી બળતરા કરવા વાળા કરે, આપણને ઠાકરે જે મોકલ્યા એ જ કરવાનું હે, સમજાય? કારણ કે કોઈના માટે હું નથી બદલાવાનો. મજા આવે તો ઠીક છે, નકર જય ગોપાલ.